ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે એક આધેડની હત્યા. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે નવી નગરીમાં "તારો છોકરો મારા છોકરાની વહુ સાથે બોલે છે" નું જણાવી બુધવારની રાત્રે 10 કલાકે ખાટલો ઢાળીને આંગણામાં સૂતેલા આધેડ પર કુહાડીનો હુમલો કરી મોઢાના ભાગ ઉપર 2થી 3 ઘા ઝીકી દઈને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઇજાગ્રસ્ત આધેડને વડોદરા સયાજી હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. ડભોઈ પોલીસે ઘટના સંબંધિત ખૂનનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડી જેલ ભેગો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે નવી નગરીમાં બુધવારની રાત્રે બનેલી ઘટનામાં આ જ ગામમાં રહેતા અને હત્યાનો ભોગ બનનાર નટુભાઈ હરજીભાઈ રાઠોડિયા જેઓ મહેનત મજૂરી કરી અને પોતાનું પેટિયું રળી ખાતા હતા. આ ઘટના સંબંધિત તેઓની પત્ની રેવાબેને ફરિયાદમાં જણાવ્યા અનુસાર તેના પતિ નટુભાઈ ગામના પ્રકાશભાઈ પટેલને ત્યાં ખેતીકામ માટે ટ્રેક્ટર હંકારવાનું કામ કરતા હતા. તે જ દિવસે રાબેતા મુજબ સવારે મજૂરી કામે પહોંચી ગયા હતા. જ્યારે રેવાબેન ઘરે હતા તેઓ પણ જમવાનું બનાવી 11 વાગ્યાના સુમારે ભેંસો ચરાવવા માટે સીમમાં ગયા હતા. ત્યારે રાબેતા મુજબ બપોરના 12 કલાકે તેમના પતિ નટુભાઈ ઘરે આવી જમી પરવારી પરત પોતાના કામકાજ માટે નીકળી ગયા હતા. લગભગ 3:30 કલાકના સુમારે રીવાબેન પણ ભેંસો ચરાવી પરત ઘરે આવી ગયા હતા અને સાંજે 6 કલાકે તેઓના પતિ પણ પોતાનું મજૂરી કામ પતાવી ઘરે આવી ગયા હતા. આ સમય મર્યાદામાં બીજી બાજુ તેઓની દીકરી રેખા અને જમાઈ કલ્પેશભાઈ મહેમાન ગતિ માટે આવ્યા હતા, પરંતુ ભેંસો પૈકી પૂરતી ભેંસો ઘરે ન દેખાતા ખોવાયેલી ભેંસને શોધવા સાંજે 7 કલાકે જમાઈ રેવાબેનનો પુત્ર અને જેઠ વિનોદભાઈ સીમમાં ભેંસ શોધવા માટે નીકળી ગયા હતા. તમામ પરત આવે છે. સમગ્ર કુટુંબે ભેગા મળી સાંજે સાંજનું વાળું પણ કરી દીધું હતું. ત્યારબાદ આંગણામાં ખાટલો ઢાળી તમામ કુટુંબીજન સાથે બેઠા હતા. જ્યારે 9:30 કલાકના સુમારે તમામ પોતપોતાની રીતે વ્યવસ્થા મુજબ સૂઈ ગયા હતા. જે પૈકી પૌત્ર રેવાબેન અને તે ભોગ બનનાર પતિ આંગણામાં ઢાળેલા ખાટલા પર ત્રણેય સૂતા હતા. તે અરસામાં લગભગ 10 વાગ્યાના સુમારે ત્યાં નવી નગરીમાં જ રહેતો જયંતિભાઈ સનાભાઈ રાઠોડિયાએ અચાનક હાથમાં કુહાડી લઈ ખાટલામાં સૂતેલા નટુભાઈ રાઠોડિયાના મોઢા પર ઉપરા છાપરી 2થી 3 કુહાડીના ઘા ઝીકી લોહી લુહાણ કરી નાખ્યા હતા. સાથે સૂતેલા રેવાબેને બૂમાબૂમ કરતા ઘરમાં સૂતેલ જમાઈ, દીકરો, દીકરી, વહુ તથા ફળિયામાં અન્ય માણસો પણ સત્વરે દોડી આવી પહોંચ્યા હતા. આ તબક્કે પોતાના પતિને વધુ મારથી બચાવવા માટે રેવાબેને પ્રયત્ન કરતા રેવાબેનને પણ કુહાડીનો હાથો મારી નીચે ગબડાવી દીધા હતા. જ્યારે બીજી બાજુ જયંતિ રાઠોડિયા પણ ગબડી ગયો હતો, પરંતુ તરત જ ઊભો થઈ તે હાથમાં કુહાડી લઈ "તારો છોકરો મારા છોકરાની વહુ સાથે બોલે છે" નો બડબડાટ કરતો પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો હતો. આ તબક્કે ફળિયામાં રહેતો વિજય વસાવા સત્વરે 108 ઇમરજન્સી સેવાને ફોન કરી બોલાવતા ગંભીર ઇજાગ્રસ્ત નટુભાઈને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન નટુભાઈનું મોત નીપજ્યું છે. આ ઘટના સંબંધી ડભોઈ પોલીસે રેવાબેનની ફરિયાદ લઈ ગણતરીના કલાકોમાં જ હત્યારા જયંતિ રાઠોડિયાને ઝડપી પાડી જેલ ભેગો કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Navpravah Gujarat news, Dabhoi.
તારીખ 13/6/24ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં 302નો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ફરિયાદીમાં રેવાબેન રાઠોડિયા કે જેઓ ભાવપુરા ગામના વતની છે, તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતા ફરિયાદીના પતિને આરોપી જયંતિભાઈ રાઠોડિયા કે જેઓ ભાવપુરાના જ વતની છે અને તેઓએ ફરિયાદીના પતિને માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવેલાની વિગત ધ્યાને આવેલ છે. આ ગુનાની તપાસ હાલ ચાલુ છે. ગુનાની વિગત અને તપાસ કરતા આ ગુનાના આરોપીએ ફરિયાદીને માથામાં કુહાડીના ઘા મારેલ છે. વિગત જોતા આરોપીના છોકરાની વહુ સાથે મરણ જનારના છોકરાને આડા સંબંધ હોવાનો વહેમ રાખી આ ગુનાના આરોપીએ ફરિયાદીને પતિને માર મારી મોત નિપજાવેલાની વિગત ધ્યાને આવેલ છે. હાલ આ ગુનાની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહેલ છે અને ગઈકાલે આ ગુનાના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.